બોલો મેળે,
માતની જય.
બોલો ટામલી વારે,
માતની જય.
બોલો ઢમણે.
માતની જય.
બરોબર.
છોકરાને શીખાવ પંખાનો અવાજ આવે ભાઈ.
દેવ અશક્ય ને શક્ય કરે, દેવ હોય અશક્ય ને શક્ય કરે. નસીબમાં ના હોય ને જો કદાચ દેવને તમારો પ્રેમ થઈ જાય ને તો નસીબનો ભાજી કદાચ એ પાછું લાવી શકે. હા, સતી અનસુર્યાએ એના ઘરવાળાનું આયુષ્ય માજી ભગવાન જોડેથી જો કદાચ પૂરું કરી આપતી હોય. હા, સતયુગની વાત છે, પણ હળાહળ કળયુગની અંદર એ જ સતયુગ છે. માનીએ તો હળાહળ કળયુગની અંદર પણ એ જ સતયુગ છે. જો કદાચ ગાયના શેકડા માથે રહીનો દોણો ઠરે અને એટલી વાર તમારું મન એક જગ્યાએ સ્થિર થઈ જાય તો 100% ભગવાન માતાજી તમારું હોભરો હોભરો ને હોભરો એમાં મીન મેકશે નહીં. તો શ્યાજે મીન મેખ નહીં, શ્યાજ કહેતા શ્યાજે મીન મેખ નહીં. જેમ કે આ બેન ઈમનો દીકરો કેનેડા, આરે બેનનો દીકરો કેનેડા, અને કેનેડામાં ઈમલી બેન પાસે America. હા, આ બેનના એમનો બાબો કેનેડા અને એમની બેબી પાછી America માં, અને America ની અંદર ગમે તે કોઈ કારણ બન્યું અને એ પકડી ગયો અને જેલમાં. જો બેન માટે ભય કરી ચૂકે ને ભય માટે બેન કરી ચૂકે. હાથ ગમે તેવી દુશ્મનાવટ હોય ને પણ બેન ગમે તેવી હોય પણ બેનના હૃદયમાં ભય બળતો હોય. ભય ગમે તેવો હોય, બોલાવે ના બોલાવે ગમે તે હોય, પણ બેનના હૃદયમાં ભય બળતો હોય અને ભય માટે બેન ના છૂટકે બધું કરવા તૈયાર હોય. કોઈ વસ્તુ એવી અશક્ય ને શક્ય કરે તો બેન ભય માટે કરી ચૂકે. એવો ભાઈ બહેનનો પ્રેમ છે. અને એવો જ ભાઈનો પ્રેમ એની બેન પ્રત્યે પ્રેરણા થયો. અને બેન કે America ની જેલની અંદર હતા અને ભાઈએ માતાજી ફોન કર્યો, મને ફોન કર્યો, મેં માતાજી જોડે વાત કરાવરાવી. માતાજી એવું કીધું કે 31 દાડાની અંદર છૂટી જાય. જો અશક્ય ને શક્ય. હા, ભાઈ કેનેડા, બેન America, માતાજી રૂપાલમાં. કેટલું થયું લાંબુ?
ઘણું.
તમે એક વિચારવાનો પ્રશ્ન છે. કિલોમીટરો અંતરોનું, કરોડો કિલોમીટરનું અંતર, તો એ અંતરની અંદર ટૂંકાશ લાવી અને તો કદાચ પ્રેમ પ્રગટ કર્યો અને ભયે કીધું કે માં મારી બુન જેલમાં છે અને એ America ની જેલમાં. હા, ભયે રૂપાલ જોયું નહીં, માતાજીએ ભય ચેવો છે એ જોયો નહીં, બેન ચેવી છે એ જોઈ નહીં. હા, અને એવું જોયું નહીં તોય માતાજીએ કહી દીધું કે જાય 31 દાડામાં છૂટી જાય. અને તાર અથાશક્તિ, હા અથાશક્તિ તું અને 31 દાડા તો પૂરા નહીં થયા, 20-22 દાડે ડિસિઝન મળી ગયું.
એક ખતરીદાર છે નહીં.
ભાઈનો ફોન આવ્યો કે ભાઈ તારીખ છે 20 તારીખની, અને 20 દાડા નતા થયા અને 20 તારીખના દન એમને તારીખ મળી જાય, એમના જામીન ઉપર છૂટી ગયો.
અને છૂટી ગયો તો ભાઈ કેનેડા છે, બેન America પાસે રિટર્ન થઈ ગયો, પણ બાધા કરવી તો કોણ કરે? પણ મા બાપનું કહેવું દીકરો કરે. પણ આજ કળિયુગની અંદર દીકરો વિદેશ હોય ને જો કદાચ દીકરાએ બેન માટે બાધા રાખી હોય અને બાધા પૂરી કરવા માટે એની મમ્મી અને આ
દિયોર બુન્ના આ ભણો મારે.
બુન્ના દિયો જો પેઢી બદલાઈ જાય એટલે પેઢી વારસ હારે લઈને આયા છે. લગ્ન કર્યા પછી પેઢી વારસ બદલાઈ જાય તો ભયે બાધા રાખી તો ભય વતીની મમ્મી અને બેન છૂટી ગયો તો બેનના વતીનું કોણ? તો એમના દિયોર.
દિયોર.
હા, દેવ જો પેઢી વારસ બદલાઈ જાય ને એટલે પેઢી જોઈએ, અને એ જ પ્રમાણે એની બાધા પૂર્ણ કરવા માટે આયા. જો કદાચ આટલી માઇલો દૂર સમુદ્ર વટી, હા, હનુમાનજીને એવું યાદ કરાવવું પડ્યું તું તારામાં એવી શક્તિ છે, તું સાત સમુદ્ર એકી સલાંગે કૂદી જા, પણ યાદ કરાવવું પડે તાણે. એવી જ રીતે આ અંતર ભાગ્યું કને તો યુટ્યુબે કે આપણા જે તે પ્રોગ્રામ છે આ મોબાઈલમાં ઉતરસ, પણ એ મોબાઈલમાં ઉતરેલા અમે ઘર રાખતા નહીં કે અમે પોતે જોતા નહીં, પણ યુટ્યુબ ઉપર મૂકીએ છીએ. અને યુટ્યુબના પ્રોગ્રામો ઓસ્ટ્રેલિયામાં, America માં, લંડનમાં, પોલેન્ડમાં બધી જગ્યાએ જોવાય છે. અને એ જોયા પછી એ મનોમન આ માતાઓની બાધાઓ રાખે અને બાધાઓ પૂર્ણ થઈ જાય. અને યુટ્યુબ ખોલવા માટેની એની વેબસાઇટ છે RUPAL JOGNI MAA કરો એટલે આપણા તમામે તમામ પ્રોગ્રામો ચાલુ થઈ જાય. અને જો પ્રોગ્રામો જોવાથી જેનો ભાવ અને પ્રેમ પ્રગટ થતો હોય અને America જેવી જેલમાંથી જો કદાચ ગુણ છોડાઈ લેતા હોય તો તમે હું તો અહીંયા આપણે સાનિધ્યમાં બેઠા છીએ. હા, ભાઈના આખો ઇતિહાસ કીધો તો માતાજીએ, અને એ પ્રમાણે ભાઈની માફી પત્ર ચાલુ કરી દીધું. અને આપણો વાંય ગાડી શનિવાર થાય, રવિવાર થાય, તાળીને સોમવારના દાળ આપણો વાંનો સોમવાર થાય, તાળીને રવિવાર થાય. તો દર સોમવારના દિવસે સવારમાં 5:30 વાગે મારા ઉપર ફોન આવે કે માતાજી જય માતાજી કહેજો, મારા આજનો રવિવાર છે. જો આપણો સોમવાર નહીં રવિવાર, જો કેનેડામાં બેઠો બેઠો ભાઈ રવિવાર ભૂલતો ના હોય તો આપણે તો આટલામાં જ છીએ. હા, અમદાવાદમાં કહો તો કલોલમાં કહો તો ગાંધીનગરમાં, હા, 100 કિલોમીટરના ઘેરાવાની અંદર જ છીએ આપણે. તો આપણે રવિવારના દર અચૂક આપવું જોઈએ. અને વાંય ગાડી એવી કોઈ ફરજ પાડવામાં નહીં આવતી કે તમે રવિવાર ભરો. રવિવાર આપણા આપણી ગરજ ના ભરવાના, જેમ કે આપણને તકલીફ છે, આપણા દેવની તકલીફ છે. આમાં આપણા દેવની તકલીફ જેની જોડેથી સોલ્યુશન કરાવવાનું હોય એને ભાવ અને પ્રેમની જરૂર છે. તો ભાવ અને પ્રેમ ક્યારે પ્રગટ થાય કે દર રવિવારે તમે હોય આવતા રહો, એના મુખેથી જે કંઈ સત્ય વચનો નીકળે એ તમે હોભરો, હોભરીને એનું અનુકરણ કરો તો 100% એની વચ્ચે આપણા બેની વચ્ચે એક તાર થાય. અને એક દેવનો એક તાર હોવો જોઈએ, પ્રેમ.
આ જે માતા બોલે છે એ માતાનું કોનો કોણ હોભરો, હોભર્યા પછી એની અંદર ગ્રહણ કરો અને ગ્રહણ કરશો તો તમે તમારા દેવ માટે કંઈક કરી છૂટવાની બોય ધરી લેશો. અને દેવ એવું નહીં કહેતું 24 કલાક મારા મંદિરે ગાડી બેહી રહો કે મારી આરતી પૂજા કરો, પણ દેવનો અને તમારો શું સંબંધ છે? હા, એ કયા કારણે તમને તકલીફ આલે? તકલીફ ક્યાંય એ દેવ કે, અને દેવને તમે બોય ધરી આલો કે બાપ મારો વડવો હતો તો મારો વડવો મારો બાપ થતો હતો, તો મારા બાપની માતાઓ મારી માતાઓ. જો બાપ હોય તો બાપને રોટલો ખવડાવવાની આપણી ફરજમાં આવે, તો બાપની માતા હોય ને 12 મહિને લેવદ આલવાની આપણી ફરજ ના આવે? આપણી જોડે જ છે. જેવા માણસોમાં વ્યવહાર છે એવા દેવના જ વ્યવહાર છે. પણ માણસો આપણા વ્યવહારો યાદ રહેશે ને દેવના વ્યવહારો આપણે ભૂલી જાય છે. એટલે દેવના વ્યવહારો શીખવાની જરૂર છે.
ખરો.
દેવ એમ નહીં કહેતું 24 કલાક મારી જોડે બેસી રહો, પણ દેવની જોડે પ્રેમની જરૂર છે, ભાવની જરૂર છે. દેવ તમે જોયું નહીં, દેવ મેં જોયું નહીં. હા, એક દેવ નિમિત્ત દેવ કમાંથી જે વાત થાય બધી સત્ય જ થાય, હવે સત્ય કશું હોતું નહીં.
ખરો. ના.
જે કઈ બોલે તમારું પેઢી નામું આપણે 3 વર્ષે આપણી ત્રીજી પેઢી આપણો બાપો કોણ હતો આપણને ખબર ના હોય.
હા.
હા, કાલ બપોરે શું ખાધું પરમદાળ બપોરે પૂછવામાં આવે તો ભૂલી જઈએ. તો આપણી 15 પેઢીઓ હોય, 70 પેઢીઓ હોય ને તમે જાણતા હોય ને બેહો, તમારું પેઢી નામું વાંચી આલે. તમારી ચોથી પેઢીએ ચિયો ડોહો હતો એનું નામ તમે તમારા ખિસ્સામાં લખીને રાખો અને ડોહાનું નામ માતા દે. મોણાની તાકાત નહીં. આપણે બધા જઈએ છીએ તો ગાડી જઈએ છીએ કે અમે તો 500 ભુવા ફરી વર્યા. હા, અમે તો મહા ભુવા ફરી વર્યા, પણ આપણે ભુવા ફર્યા છીએ, માતાઓ ગયા નહીં. અને આપણે ભુવા પર વિશ્વાસ રાખ્યો, માતા ઉપર વિશ્વાસ રાખ્યો નહીં.
નહીં.
જો માતા ઉપર વિશ્વાસ રાખ્યો હોત તો 100% એ માતા આપણો સાચો રસ્તો બતાડે બતાડે બતાડે.
બતાવો.
પણ આપણે શું કહીએ કે અમે તો આટલા ભુવા ફરી વર્યા પણ અમારે તો કોઈ થયું નહીં.
ખરો.
માતાઓ શું કે ભુવાની રૈયત છે?
ના.
હા, આપણો દીકરો આપણી કહેવણમાં નહીં. તો જે જગત સૃષ્ટિનું સર્જન કરવા વાળી માતાઓ છે, જે અલૌકિક શક્તિ છે, એ શક્તિ ભુવાની રૈયત ખરી?
ના.
તો ભુવાની કોઈ તાકાત ખરી કે તમારી ચોથી પેઢી આ રોમો ડોહો હતો, પૂછડો ડોહો હતો એવું કહેવાની?
ના.
હા, ભુવાને એના દાદાનું નામ ના ખબર હોય તો તમારી હાથની પેઢીએ ફલાણો ડોહો હતો એ કહેવાની તાકાત ભુવાની ખરી?
ના. હા. ના.
પણ ભુવાની અંદર જે કઈ દેવ છે, દેવ નિમિત્ત હોય. દેવ તમે જોયું નહીં, મેં જોયું નહીં, પણ એ દેવ આ રૂપી નિમિત્ત છે. પોષ તત્વની અંદર એ દેવનો પ્રગટ થવો, જે બોલે સત્ય થવું, એ મોણાની તાકાત નહીં. જેના નસીબમાં લખેલી હોય એ જ બોલી શકે. નકર ઘેર ઘેર ભુવા છે, ઘેર ઘેર માતાઓ છે.
હા.
લોકો હવાઈ સેવા કરે, લોકો વરસમાં બબે વાર લેવજ કરે.
હોવે. ખરો.
હા, માતાઓને પૂછ્યા વગર તો પાણી પીતા નહીં કહેવાય છે.
ખરો. હા. હોવે.
હા, પણ તોય દેવ અવરે કયા કારણે શું ગુનો કર્યો એ ગુનો બતાડે અને એ ગુનાનું સોલ્યુશન કરો તો 100% તમારા અને તમારા દેવનું કોડું પકડાઈને આલે એક રૂપાની ફૂલભાઈ માતા.
ખરો.
તમારા દેવના શું તકલીફ પડી, તમારા વડવા શું ગુના કરીને ગયા તમારા દેવના, તે તમારા દેવને તમારાથી રિહાઈ જવું પડ્યું અને તમને આ બધી તકલીફો હાલવા માંડી. એ તકલીફોનું કારણ શું?
મારા ડબલીના રામ છે.
રામ ભાઈ રામ રામ. એ કારણ ખોરીને હાલે અને કારણનું તમે સોલ્યુશન કરો તો 100% તમારા ઘેર સોનાનો સૂરજ ઉગા ઉગા ઉગાઈમાં મીન મેક છે નહીં.
નહીં.
અને હળાહળ કળયુગની અંદર સતયુગ પોરો તો મેં જોયો નહીં, પણ હળાહળ કળયુગની અંદર, બરોબર, હળાહળ કળયુગની અંદર જેટલી એ જગ્યાએ મૂજી આવ્યો, પણ જો કદાચ નમ્યો હોય તો એ કોના સાનિધ્યમાં.
ના. ખરો.
અને સત્યતા, હા, સત્યતાની અંદર હરિશ્ચંદ્રને વેચાઈ જવું પડ્યું હતું.
હોવે.
હા, સારામતીને વેચાઈ જવું પડ્યું હતું, પોતાના દીકરાને વેચી મારવો પડ્યો હતો.
હા. હા.
હા, એવી સત્યતા.
ખરો.
જો કદાચ દેવ એમ કહે કે છોડ દે ઘર બહાર, તો ઘર બહાર છોડવાની તૈયારી આ વ્યક્તિની. દેવ કે એમ કરવાની જવાબદારી, તો દેવ આટલું મુખે છે.
હા.
આપણે તો દેવ શું, દેવે કીધું તો શું,
તૈયાર નથી દીકરા મારે હો ત્યાગ તો કરી જ નાખ્યો તો કા
હા માં હા.
અને છોડી મેલ્યું. 100% બે છોકરા ફેમિલીમાં બધું હતું તો છોડી મેલીને જતા રહ્યા.
ખરો.
દીકરા ફોન કરે તો મારા પપ્પાને ફોન આલો ને મારા ઉપર ફોન આવતા હતા તો ના ઉપાડે તો મારો દીકરો નહીં, મેં તો ઘરનો ત્યાગ કરી દીધો. જેમ ભરતું હરીએ રાજનો ત્યાગ કર્યો હતો ને એવી રીતે ત્યાગ કરી દીધો હતો. આવું કરવાની તૈયારીઓ રાખો ને તો 100% તમારા દેવ જીવનના ટેરવા રહી રહીને રહી
પાછા હું હાજર રહું ના રહું?
હા માં ખરો.
મારા દીકરાએ ઘર ત્યાગ કર્યા, શિયો ત્યાગ કર્યો, ભઈયો ત્યાગ કરી, આખું સંસાર ત્યાગ કર્યો.
હા. હા.
મારા માટે મેં કીધું જા તું મને પ્રેમ કરતો ત્યાગ કર દે, તો પછી એને ત્યાગ કરી દીધો. પછી હું હાજર રહું ના રહું?
હા.
રહી રહી ભાઈ
પછી જીભના ઢેરે રહું જગતમાં બાસી ના હું
એ રામ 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 રામ.
ભાઈ ભાઈ ભાઈ
દીકરીની માં છે કે
હા.
હા, દીકરી માસું.
તારી દીકરી છૂટી જતું રાજી થઈ?
હા હા માં, બહુ રાજી થઈ.
બહુ રાજી થઈ. બસ આ આ આ આ આ આ એનો દિયર છે કે તને કેટલો પ્રેમ થયો, તને કેટલો હરખ થયો?
હા ભાઈ.
તારી ભાભી છૂટી કે તો બસ તને હરખ થયો, તારા કુટુંબમાં હરખ થયો, તારા સગા સંબંધીમાં હરખ થયો. હે ભાઈ, તારી ભાભીને સગા સંબંધીઓ મળે.